ભારતના ચૂંટણી પંચ દ્વારા ગુજરાત રાજ્યમાં જે એસઆઈઆર ટુ પોઈન્ટ હોય, એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ જે રિવિઝન કરીને જે આ ફોર્મ ભરવાનું આવે છે, જ્યાં ઘણા બીએલઓ દ્વારા જે તે મતદાર યાદીમાં જે લોકોનું નામ છે એ લોકોને બસ એમ જ કહે કે તમે ફોર્મ ભરી દો, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. મિત્રો, આ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. થોડી ચૂક થઈ ને તો તમારું જે મતદાર માટેની જે ચૂંટણી કાર્ડ છે એ પણ બંધ થઈ શકે છે અને એના માટે પછી તમારે અપીલ જેવી જે તે પ્રોસિજર છે એ કરવાની જરૂર બની શકે છે. એટલે ધ્યાનથી તમારે આ ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ ભરવાનું કેવી રીતે છે અને એ હું તમને અહીંયા જણાવું છું. જે માટેની અહીંયા વાત કરી છે બે હજાર બેની જે તે ચૂંટણી કાર્ડ માટેની જે તે એમને કહેવાય જે લિસ્ટ છે એ ક્યાંથી ડાઉનલોડ કરવું એ તમને હું ઓનલાઈન ઓફલાઈન કઈ રીતે જે પ્રોસિજર છે, એક નહીં ત્રણ ત્રણ રીત છે, હું તમને અહીંયા જણાવું છું. તો હું વધારે ટાઈમ નહીં લઉં અને અહીંયા તમને જણાવવાની કોશિશ કરીશ કે કઈ રીતે આ તમારે ફોર્મ ભરવાનું છે અને લાઈવ હું અહીંયા તમને બતાવીશ કે કઈ રીતે આ ફોર્મ ભરવાનું છે. મિત્રો, અહીંયા હું આશા રાખીશ કે આ જે તે ફોર્મ છે એ હું અહીંયા તમને બતાવું છું. તો અહીંયા જે તે બીએલઓ છે એ બીએલઓનું નામ અને નંબર અહીંયા લખેલું હોય છે અને જે તે અરજદાર કે અથવા અહીંયા આપણે મતદારનું નામ છે અહીંયા લખેલું, ઓળખ કાર્ડ નંબર હોય છે, જે તે બધી ડિટેલ આપેલ છે અને જે તે અહીંયા વિભાગ લાગે છે એ પણ અહીંયા લખેલ છે. તો અહીંયા તમારે શું કરવાનું છે? તો અહીંયા જે તે મતદાર છે એનો ફોટો અહીંયા લાઈવ જે તમે અત્યારનો જે ફોટો પાડો છો એ અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા ચોંટાડવાનો છે. આ બધી ડિટેલ તો મિત્રો તમને ખબર જ છે કે કઈ રીતે તમારે ભરવાની છે. જેવી કે અહીંયા જન્મ તારીખ છે એ તમારે ભરવાની છે, અહીંયાથી આધાર કાર્ડ નંબર જે વૈકલ્પિક છે હોય તો તમારે લખી દેવો, મોબાઈલ નંબર અહીંયા છે, પછી કે અહીંયા જે તે વાલીનું નામ, પિતાનું નામ, પિતાનું જે ચૂંટણી કાર્ડ નંબર છે એ ભરવાનો છે, માતાનું નામ છે એ અહીંયા ભરવાનું છે, માતાનો જે ઓળખ કાર્ડ નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર છે એ અહીંયા લખવાનો છે. અને જો તમે લગ્ન થઈ ગયેલા હોય તો અહીંયા એ પ્રમાણે ભરવાનું છે એમનું નામ અને અહીંયા એમનો જે તે ચૂંટણી કાર્ડ. હવે આ મિત્રો તમે ફોર્મ ભરો ને એ હું એવું નથી કહેતો કે તમે મતલબ જે લોકો ચૂંટણી કાર્ડ ધરાવે છે, જેમના લગ્ન થઈ ગયા, જે સ્ત્રી મતદાર યાદીમાં નામ છે એ લોકોની પણ અહીંયા વાત કરું છું. તો આટલું ફોર્મ તો તમે અહીંયાથી આ જે તે ફોર્મ છે ને એ તમે ભરી શકશો, પરંતુ અહીંયા જે બે ડિટેલ છે, એક અહીંયા કોઠો છે ને એક અહીંયા કોઠો છે, એ કઈ રીતે તમારે ભરવાનો છે ને એ જ અહીંયા તમારે મેન વાત જાણવાની છે. તો તમે આ સાઈડનો જે આ પટ્ટો જોશો ને તો જે વ્યક્તિનું બે હજાર બેમાં એટલે કે જે જનરલી હું તમારી અહીંયા ઉંમર હું તમને જણાવું કે ચાલીસ પ્લસ ઉંમર હોય ને તો તમારે આ કોઠો ભરવાનો છે, જે તે અહીંયા મતદારનું નામ છે એ વ્યક્તિનું. અને જો ચાલીસ કરતાં ઓછી ઉંમરની હોય તો આ ડિટેલ આ કોઠાવાળી તમારે ડિટેલ ભરવાની, આટલું તમારે ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા જે વ્યક્તિની ચાલીસ પ્લસ ઉંમર છે, સ્ત્રીની પણ વાત કરી લઉં છું અહીંયા, તો અહીંયા તમારે જે તે જે ચાલીસ પ્લસ ઉંમર છે એમની અત્યારે હું અહીંયા વાત કરું તો એમનું અહીંયા નામ લખવાનું છે, એમનો જે ચૂંટણી કાર્ડ નંબર છે એ લખવાનું છે, સંબંધીનું નામ છે એટલે કે એમના પિતાનું નામ લખવાનું અને સંબંધમાં અહીંયા પિતા લખી દેવાનું છે, જે તે તમારો જિલ્લો લાગતો હોય અહીંયા જિલ્લો લખવાનો છે, અહીંયા જે તે રાજ્ય લાગતું હોય એ. હવે વિધાનસભા મત વિસ્તાર એટલે કે તમારો જે તે તાલુકો છે એ જ તમારે અહીંયા વિધાનસભામાં નામ આવશે.
હવે અહીંયાની જે તમારે બે હજાર બેમાં જે તમારું નામ હતું એમાં તમારો જે વિધાનસભા મત વિભાગનો નંબર આવે છે, જે તે તમારા તાલુકા રિલેટેડનો જે મત વિભાગનો નંબર હોય છે એ અહીંયા લખવાનો છે. ભાગ નંબર એટલે કે જે તે તમારી બે હજાર બેની જે લિસ્ટ છે અહીંયા આ રીતે ઉપર એમનો જે ભાગ નંબર લખેલો છે એ ભાગ નંબર લખવાનો છે. અને જે તે અનુક્રમ તમારું જે નંબર હશે એ લિસ્ટમાં એ લિસ્ટમાં તમારું જે અનુક્રમ નંબર છે એ અહીંયા તમારે નાખવાનો રહેશે. હવે અહીંયા ચાલીસ પ્લસ વાળા ઉંમરની વાત પૂરી થઈ ગઈ. હવે ચાલીસ કરતાં ઓછી ઉંમરની જે વ્યક્તિ છે એમની અહીંયા વાત કરું છું. તો મિત્રો, તમારે અહીંયા ચેક કરવું પડશે કે તમારી જે તે બે હજાર બેમાં જે તમારું ચૂંટણી કાર્ડમાં કોનું તમારું નામ હતું. જનરલી તમારું અહીંયા પપ્પાનું અથવા જે તમારા દાદા અથવા દાદીનું નામ હોઈ શકે છે. તો તમારે શું કરવાનું છે? તો હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં જે તે લિંક છે ત્યાં તમે ચેક કરી શકશો, બે હજાર બેમાં તમારી જે તે મતદાર યાદીમાં નામ હતું, જે લિસ્ટ હતી એ તમારી લિસ્ટ ડાઉનલોડ કરી શકશો. બીજી લિંક મૂકી દઈશ કે જેમાં તમારા માતા પિતાનું અથવા દાદા દાદીનું ડાયરેક્ટ ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો અને એમાં તમારું જે તે મત વિભાગનો નંબર છે, ભાગ છે, અનુક્રમ નંબર છે એ તમને દેખાડી દેશે. અને ત્રીજી રીત એવી છે કે તમારા જે તે ગામના બીએલઓ છે તેમની પાસે તમે બે હજાર બેની જે તે મતદાર યાદીની લિસ્ટ છે એ તમે લઈ શકો છો. તો એમાં અહીંયા તમારા જનરલી અહીંયા કહેવાય તો તમારા માતા પિતાનું નામ અહીંયા માતા અથવા પિતા અથવા દાદા અથવા દાદીનું નામ તમારે અહીંયા લખવાનું હોય છે. એમનો જે મતદાર ઓળખ નંબર છે એ, એમનો જે તે નામ છે એટલે કે તમારા દાદા અથવા દાદીનું નામ લખવાનું છે. અહીંયા સંબંધમાં તમારે લખવાનું છે દાદા અથવા દાદી અથવા માતા અથવા પિતા. અહીંયા જે તે તમારો જિલ્લો આવતો હોય, રાજ્યનું નામ ગુજરાત છે, મત વિધાનસભા મત વિભાગનું નામ જે તે તમારો તાલુકો છે એ જ જનરલી હશે. વિભાગ વિધાનસભા મત વિભાગનો નંબર એટલે જે તે તમે બે હજાર બેની જે લિસ્ટ જોઈશો તમારા દાદા અથવા દાદીની અથવા મમ્મી અથવા પિતાનું, એમાં મત વિભાગનું જે તે નંબર હશે એ તમારે અહીંયા લખવાનો રહેશે. ભાગ નંબર જે તે અહીંયા મેં તમને વાત કરી કે એ લિસ્ટમાં અહીંયા ઉપર ભાગ નંબર લખેલો હશે એ લખવાનો રહેશે. અને એમાં જે તમારું નામ હશે એમાં અનુક્રમ નંબર જે તે હશે એ નંબર તમારે અહીંયા નાખવાનો રહેશે. પછી અહીંયા જે તે ફોર્મ ભરે છે અથવા એમનું જે પોતાનું જે નામ છે એ તમારે અહીંયા સહી કરવાની રહેશે અને આ જે તે તમારા બીએલઓને છે એ આપવાની રહેશે. મિત્રો, અહીંયા વધુમાં વધુ એક જ વાત એવી છે કે તમારે બે હજાર બેની જે તે માહિતી છે એ કઈ રીતે મેળવવાની છે તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે આ જે તે તમારી માહિતી છે એ તમે લઈ શકશો.